મિત્રો, જય મોગલ, જય મણિધર, જય વડવાળી. મિત્રો, આ ધરતીના પટના જે પાણી છે, પાતાળના પાણી છે, ડૂકી ગયા છે, જેને આપણે એના રૂવાડે રૂવાડે વીંધી નાખીશ, સારણી કરી નાખીશ, કારણ કે એવી સતની સરવાણીઓ સુકાઈ ગઈ છે. ઝાડ નો નાશ થવા માંડ્યો છે. ઝાડ એક ઋષિનું રૂવાડું છે. ઝાડ વાવો, ઉમળા વાવો, વડ વાવો, પીપળા વાવો, ગુંદા વાવો, ગુંદી વાવો, લીમડા વાવો, આવા જે ઋષિઓની ઔષધિ છે એ વાવો કે જેની આવશ બહુ લાંબી છે. આ દેશમાં જેમ ઓલા ભૂંગળા કેમ આવ્યા હતા, સડા ખોઈ દીધા ભારતમાં, એમ ભારતમાં સડા ખોઈ દીધા છે. એમ સંસ્કૃતિ નો નાશ થતો જાય છે, વિકૃતિ તરફ ભારત દેશ આવવા માંડ્યો છે. સંસ્કૃતિ હશે ક્યાંક જોવા મળે છે. પેલા હજીવન નદી હતી, એ પૂરું થઈ ગયું છે. 999 નદીઓ જે પિયરમાંથી આવે છે અને હાહરવેલની માલકો હમાઈ જાય છે. એમ દરિયો છે, હારી હીણી નદી આવે છે એને માફ કરી દે છે, કારણ કે દરિયો જેથી માજા મૂકશે તેથી કાંઈ નહીં રહે. મહાભારત અને રામાયણ બે જ તરતું હોય છે, બાકી કાંઈ નહીં હોય. એમ આ નદીઓને માથે વિનાશ કરી નાખ્યો છે. ઝેરી કેમિકલ, ખરાબ પાણી, જેને કારણે એટલી બધી નદીઓની ઉપર વિકૃતિ આપણે કરી નાખી છે, ગંધવેડો કરી નાખ્યો છે, એ સમુદ્રમાં આવે છે. નદીઓ બધી પૂરી થઈ ગઈ, સત્યુના સત વયા ગયા છે અને એ પાતાળમાં બધા ડૂબી ગયા છે. એટલે ક્યાંક ક્યાંક સતની સરવાણી આપણે જોવા મળે તોય આપણે કાળની આમાં પડકારા કરવા પડે છે અને તળ ધરતીના પોપડા આપણે ઉખડવા પડે છે. ત્યારે આમાં ક્યાંક સતની સરવાણી જોવા મળી છે, બાકી છે નહીં ક્યાંય, પૂરું થઈ ગયું. કારણ પૂર્વ વિકૃતિ. એમ ઘણા માણસો કે દરિયાના કાંઠે ઉભા રહે, એ ઘૂઘવાટા મારે. મિત્રો, એ ઘૂઘવાટા નથી મારતો, મારું કંઈક જુદું છે બોલવાનું. દરિયો ઘૂઘવાટા એટલા માટે મારે છે કે હવે તો તમે અમારી ઉપર ઝેર રેડવાના તો બંધ કરો, ખરાબ ખરાબ જે અમારામાં ઠલવો છે એ તો બંધ કરો. હજારો જીવ મીંડા છે મરવા, માછલા માછલીઓ જનાવરો.
આ દરિયો હવે સહન નહીં કરે, કારણ કે દરિયો રાડું પાડે છે મને તમને કે હે માનવ, તમે આ ધરતી માથે આવ્યા છો તો ગંધવેરો મારામાં ઠાલો નહીં, કારણ કે નદીઓ છે બધી સતીઓ છે, એને તમે પૂરું કરી નાખ્યું છે. ખાલી નામ રહ્યા છે મહાભારતના ચોપડે, બાકી બધી તમે ભ્રષ્ટ કરી નાખ્યો નદીઓને. પણ યાદ રાખજો, આ ભ્રષ્ટ નદીઓ થઈ છે ને એ તમારા ઘરમાં કાંઈ નહીં રહેવા દે. જાતિ નથી જોતી, કાંઈ નહીં રહેવા દે. જે જે ધરતીનું તમે ઉખેડી ઉખેડીને લઈ લે અને જે કર્યું છે ને કાંઈ નહીં મૂકે. યાદ રાખજો બાપુ, કાંઈ બહુ ચારણ છો, મારે ક્યાં કોઈ તમારું લેવું છે, અને અમારે કોઈ પક્ષપાત હોય નહીં, અમે ચારણો છે, સાચું કહેતા આવ્યા. એમ આ દરિયામાં નદીઓ ઠલવાઈશ અને એ દરિયો રાડું નાખે છે એટલે એના મોઢે ફીણ આવે છે. તમે કહો ઘૂઘવાટું નથી નાખતો, રાડું નાખે છે. આ ફીણ મોઢે એના છે દરિયા. જાવ દરિયાના કાંઠે ખબર પડે, ફીણમાં આ જામી જાય દરિયાના કાંઠે, સીધા જામે છે કે રાડું પાડી પાડીને થાકી ગયો છે. હે માનવીઓ, તમે હારી હીણી નદીઓ તમે શું કામ ઠલો? કારણ હું નદીઓનો હાહરું છું. પિયર પહાડમાંથી આવે છે નદીઓ, એ મારામાં હમાય છે. દરિયો એમ કે છે, પણ તમે આ ન ઠાલવો, ઝેર મારામાં ગંધવેડો ન ઠાલવો, વિકૃતિ ન ઠાલવો. આ વિનાશ થવા માંડ્યો. ગમે ત્યારે આ દરિયો સુનવાણી કરશે, કરશે ને કરશે. આ બાપુના શબ્દ યાદ રાખજો. ભલે હવામાન વાળા બિચારા કેદુના રાડ્યું મારે છે, આનું કોઈ વિરોધ નથી કરતો, કારણ વિજ્ઞાન ધર્મની હારે છે. આ કહેતા આટલા દી આવશે ને આટલે ક્યાં નેફામાં આવ્યો, ભલે બિચારા હાથાય પડે છે, ક્યાંક નથી પડતા એમ નહીં, પણ આ વરસાદ ક્યાં એક ધારો નથી પડતો, એનું કારણ એ છે. દરિયો મીઠો મેરામણ કહેવામાં આવે છે. દરિયો, દરિયાને માલકો હાચા મોતી વરહે છે. જે હારા હારા સોઘડી એને હસલો પણ ખાય છે. એના ઘણા કીધા છે, હસલાને જોઈએ રૂડા મોતીડાનો ચારો, એને પણ મોતી દેવા વાળો આ દરિયો છે. એના મોઢે ફીણ એના આવ્યા છે, રાડ્યું નાખે છે, રવા દ્યો, 999 નદીઓ મારામાં આવે છે, હું એનો હાહરિયું છું. આ ફીણ મોઢે આમાં આવે છે, કાંઠે જુઓ દરિયાના ફીણ આવી ગયા છે, એ રાડ્યું નાખે છે. ઘૂઘવાટા નથી મારતો, એ ઘૂઘવાટા તમે કયો છો, હું કહીશ, પણ રાડ્યું નાખે છે. હવે આ બધું વિનાશ નાખવાનું બંધ કરો. પણ જેદી મેં માજા મૂક્યું ને તેદી આમાં કાંઈ નહીં રહે પાણી સિવાય. આ કે દરિયો આમ ઉપર છે, પૃથ્વી નીચી છે, ખાલી એક કરીને આમ હિલોળો આવી જાય છે તેથી બધું પૂરું છે. આ દરિયો છે, નદીઓના પાણી હુકાઈ ગયા, બધું મેન તમે ઉપાડી લીધું છે. નદીઓ વિધાઈ ગઈ છે, નદીઓ બુરાઈ ગઈ છે, નદીનું માલકો ઝેર રેડવા માંડ્યા છે, ગંધવેડો એ બધો દરિયામાં. આમાં સત ક્યાં નેફા માર્યું?
પણ આવું કોઈ કહેતું નથી. બાપુ ક્રાંતિકારી વિચારો કહે છે, અમારી પાસે ક્રાંતિકારી વિચારો અમારા ચારણો કવિઓ લખ્યું છે. શું કે? શું કે? શું કે? એ સુકી રે નદીઓના અમે વીરડા રે. કારણ કે હજી નદી વહી ગઈ, હવે એના અમે વીરડા છે. તમે વેકુળી આમ કરી અને આમ પાણી પીવો છો, હવે એ કાંઈ તમે રવા નથી દીધો. હે માનવીઓ, એ સુકી રે નદીઓના અમે એક વીરડા રે, તરસાને પાઈ અમે જો પાણી, એ ઉપકારી અમારા આત્મા રે. એ નદીઓ હુકાઈ ગઈ, રેતી ઉપડી ગઈ, વીરડા વયા ગયા. જે સતની સરવાણી છે તળિયે વયું ગયું બધું પાણી. હજાર હજાર ફૂટ માને વિધિ નાખીશ. હવે એમાંથી લોહી આવે છે, લોહી કાયા અને ઝાડ. મિત્રો, મોગલ એમ કે છે, બીજા તો હજી ઢાક પસરો કરશો, પણ બાપુ તમને કે ચારણ ઋષિ, જેને જેને ઝાડ કાપ્યું છે ને એનું નખોદ વળી ગયું. નખોદ ઝાડ કપાય નહીં, હજારો વર્ષ એનામાં આવે છે. એ ઝાડને તમે તળિયેથી મૂકી દો છો ને, એમ તમારી પેઢી કપાઈ જવાની. પેઢી કાંઈ નહીં રહે તમારું, કાંઈ નડે એટલું ઝાડ કાપો. ઝાડ શું કહે છે? ઝાડ એમ કે છે, હેજી અમે ઝાડવા એ બનીને તડકા વેઠા રે, સાયલડી જેવા આપને રેજી. અમે તડકો ખાઈ છે, તાપ વેઠી છે, તમને સમાજને અમે સાયો આપી છે, તમે અમને કાપવા માંડ્યા, તમારું કાંઈ નહીં રહે. જેને જેને ઝાડ કાપ્યું છે મિત્રો, આ બાપુ કે છે વેમ નો રાખશો, અને આ હકીકત છે, વેમ નથી, હકીકત છે. ઝાડ કાપો એટલે ઋષિનું રૂવાડું તમે ખેંચી રહ્યા છો, કેટલું પાપ છે. ઝાડ નડે તો જ કાપો, અને એ ઝાડની પૂજા કરાય. નડતું હોય ને તો એની પૂજા થાય છે કે એ ઝાડ દેવ, કારણ કે એનામાં ઈશ્વરનો વાસ છે, એની પૂજા કરો. અને કદાચ પાંચ દીકરીનો બ્રાહ્મણોને જમાડો, બ્રાહ્મણ પાસે પૂજા કરીને પછી ઝાડ કાપો. ઝાડ કાપવું એ વિનાશના રસ્તે જાય છે. હું આ બીજા નહીં કે સુધરેલના દીકરા ચારણ તમને કહે છે, જે ઝાડ વાવ્યું એ માણસે કેટલી મહેનત કરી છે. આવડું ઝાડ હોય, આવડું થાય, આવડું થાય, મોટું થાય, પોતે તપે છે ને મને તમને સાયો આપે છે.
એને તમે મૂળ થઈને કાપો છો અને આપણા મૂળ કાઢી નાખવાનું ઝાડ. જાતિ આમું નથી જોતું ઝાડ, એમાં ગમે તે હોય જાતિ, તમારો મૂળ વૈયા જવાના છે. ઝાડવા કાપ્યા છે, આ ગાંડા બાવળને કાઢો, એના કાઢો ને મૂળ. ગાંડા બાવળમાં સમજી જશો કોણ લાવ્યો છે એ, કારણ કે હું ક્રાંતિકારી છું. એ ઝાડ કાપવા માંડ્યા. ઝાડ એટલે વિચાર તો અમારા કવિ કામ એવા ઝાડવા પોતાના ફળ નથી ખાતા, રે ઉપકારી એના આત્મા રે. ઝાડ પોતાનું ફળ નથી ખાતું, હે પોતાનું ફળ. ગા ગા પણ એવી ઓલી ગાવલડી પોતાનું એ દૂધ નથી પીતી, રે ઉપકારી એનો આત્મો રેજી. ગા પોતાનું દૂધ નથી પીતી. હે માનવીઓ સમજો, આ ભણ્યા ને એને કહું છું, પણ વાત એ સાચી છે, અભણ ભણેલાની વાહે ભૂલ્યા છે. આ બહાર જાય જાય ને વિકૃતિ ખોઈ દીધી છે. આ વસ્તુ આ બધું નસ્તાતું જાય છે. દરિયો જે સાચા મેળામણ કહેવાય છે, સાચા મોતી નીપજાવે છે, જે છે ને જવાહરાત દરિયામાં છે, જે છે એ દરિયામાં છે. પણ હું તમે એનો કોઈ ભાવ રસો આ પાસે તમારા ગૂગલમાં નહીં આવે હો, સમજી ગયા? ગબરગંડો, નેફો, રોંઢો, સમજી લીજો, પરોડિયું, આ ગૂગલમાં ન આવે, ખળખળિયો ન આવે, હા સમજી લેજો, હા હા ગડસલ એમાં ન આવે, આ એમાં ન આવે, અમુક ગબરગંડો, નેફો આ ન આવે, ગૂગલમાં ન આવે. પણ મેં કીધું ને, અભણ ભૂલ્યા ભરોહાના, ભણેલાના ભરોહે અભણ ભૂલ્યા. એમાં બહાર જાય છે ને તમે વિકૃતિ ખોઈ દીધી. અરે બહારનું બહાર રખાય, આયા ભારતમાં રખાય. ભારતને તમારો વાંક નથી, વાંક અમારો છે. અને હું સુધારો નથી માંગતો, સુધરતા નહીં. પણ આ વસ્તુ, આ દરિયો, શું કીધું? આ મોતી દરિયામાંથી મોતી મોંઘા મૂલ વાળા. હા હા હા, તમે વિચાર તો કરો, મોતી મોંઘા મૂલ વાળા, એ જીવન દરિયો પહેરે નહીં મોતીડાની માળા રે, ઉપકારી એનો આત્મો રે. દરિયાની માળા નથી પહેરતો, મને તમને આપી દે કે લઈ જાઓ ભિખારી, લઈ જાઓ, મારે કાંઈ નથી, કારણ કે અમે તો દરિયા છે, અમારા પેટ સમંદર હોય, અમારા આ જોવે જ નહીં કાંઈ. આ સમજી લેજો, હાથ પેટ નહીં કાંઈ, એને દરિયો કહેવાય. આ તો ફલાણા ભાઈનું પેટ દરિયા જેવું, એમ દરિયા જેવું ન થવાય ભાઈ. જ્યાં સંઘર્ષ ન હોય, જ્યાં ભેળું ન કરતા ને દઈ દેતા ને, એને દરિયા જેવું પેટ કહેવાય. સમજી ગયા ને તમે? એમ આ અમુક સમજો બાપુ શું કહેવા માંગે છે.
આ દરિયો કાંઈ ન હંગરે, લઈ જાઓ, અમારે નથી જોતું. પણ આ વસ્તુ ધરતી છે, તમે એક બી વાવો અને હજારો બી પેદા કરે. હે કે જેને કહેવાય કે હવા હવા ફૂટનું, જેને કહેવાય બાજરિયું થાય, એક બી વાવો અને જેને કહેવાય દેશી બાજરો ખાતર ભરેલું હોય અને એ બાજરા 5-5 વર્ષ સુધી કોઈ દી હળતા નહીં. કોઠીમાં જેને કહેવાય ભરીને રાખતા લીમડા અને રેખા માલકો નાખી દેતા ભેળવી, 5-5 વર્ષ સુધી ઝાડ બાજરા હળતા નહીં. અત્યારે હળી જાય, કારણ એ કેમિકલ તમારા નામનું. પણ આ વસ્તુ શું કે અંગડા વેરાવતી ને ભાઈ જગને જીવાડતી રે, એ જીવન ધરતી પોતાનું એ અન્ન નથી ખાતી રે, ઉપકારી એનો એ ભાઈ આત્મો રે. ધરતી પોતાનું અન્ન નથી ખાતી, હે ખવડાવી દે છે, તમે ખાઓ. આજે ધરતીની માથે ઘઉં બાજરો જે આપણે પકવી છે, પણ આપણને એટલા આળા થઈ ગયા છે, એટલી વિકૃતિ કરી ગઈ છે, એમાં આપણે હળી મૂકી છે. કોઈ દી સમજી લેજો, ઘઉં હોય બાજરો એને દાંડર કહેવામાં આવે છે, અને ઘઉંનું હોય તો આપણે એને સોયું કહેવામાં આવે છે. શું કે ઘઉંનું પરાળ કે બાજરાનું છે, એમાં કોઈ દી દિવાળી ન મરાય. કારણ દિવાળી મારો એટલે હજારો જીવ નાશ થઈ જાય, અને બીજી માં ધરતીને આપણે દજાડી છે, કાળજાને આપણે દજાડી છે, પછી એનું કાળજું દાજે એટલે આપણું કાંઈ રહે નહીં. અરે ભાગશાળી માણસ તો ગાયુંને ભેળાણ કરે છે કે ગાની ખરી પડવી જોઈએ, એના બદલે મીંડા હળગાવા. આ મોટા મોટું તમે પાપ, આમાં ખોટવાળી પડદા થાય, કેન્સલ થાય, નો આવે આફતું ઘરમાં આવે, નો આવે એવું નુકસાન આવે, હુમલા આવે, હાટેક આવે, અને નો આવા રસ્તે પછી રૂપિયો જાય. એનું કારણ આ, કારણ કે મહેનતનો પરસેવાનો રૂપિયો છે ને કોઈ દી ખૂટતો નથી. પણ આ વસ્તુ બહુ નડે છે, કોઈ દી ધરતીને માને દજાડાય નહીં. મેં તમને કીધું ને કે એક બી વાવો અને 1000 બી પેદા કરે, એની માં તમે હળી મૂકો, વાઢવું ગમતું નથી, ભલે તમે કાંઈ વાંધો ના આધુનિકથી કરાવો, પણ કોઈ દી હળગાવો નહીં. કીડી માકોડીનો નાશ થઈ ગયો છે, આ પાપ આપણને ઈ લાગે છે. એટલે કીધું, શું કીધું? આંગળા વેરાવતી ને એ ભાઈ જગને જીવાડતી રે, એ જીવન ધરતી પોતાનું એ જન નથી ખાતી રે, ઉપકારી એનો આત્મો રે. આ ધરતી, હે મિત્રો, ધરતી માં છે. એક બી વાવો ને હજારો બી પેદા કરે, આ માં છે. આજ આપણે માને વીંધી નાખી છે, હજારો હજારો ફૂટ વયા ગયા છે હું તમે. હવે સતની સરવાણી ડૂકી ગયું છે અને માના શરીરમાંથી કાયા મંડ્યા છે આવા. એટલે કહું છું, પાણીને બચાવો, આડા બંધ બાંધો, કુવા હોય તો જાળી ફરતી મારી દો, જેથી જનાવર ન પડે, પાણી ઉતરે. બોર હોય તો એને જાળી રાખી દો, પાણી ઉતરે તો આજુબાજુના તળ ઊંચા. પણ આ જેને કહેવાય કેમિકલ ગંદુ પાણી ઠલવાય ઠલવાય અને આ દરિયામાં જાય છે. એટલે આ રોગ એમાં મંડ્યો છે થવા, ભયંકર ભરડો લઈ લીધો છે. ગમે ત્યારે સુનવાણી દરિયામાં આવે, આવે, આવે. કારણ કે હવે જ્વાળામુખી નીકળવા કે જો ચાલુ થઈ ગઈ છે નીકળવાની વિદેશની માલકો. એમ આ છે ને દેવખંડ છે, ભારત દેશ છે, ભારતને માં કહેવામાં આવે છે. બધા દેશને બેઠી બેઠી ધવરાવે છે ને. આ દુબઈ બાય માણા માથે નામ છે, માં નથી કહેવાતી. ભારત એક જ એવો છે કે એને માં કહેવામાં આવે છે, બધા દેશને ધવરાવે છે. પણ ગમે ત્યારે હવે, કારણ કે માની ઉપર આપણે ન થવાના કરી રહ્યા છીએ. તમારો વાંક નથી, વાંક અમારો છે. આ બધા ઢહડવા બેઠી લા આવો, તમે જે કરતા હોય. અરે ખાવાનું ખવાય, ન ખાવાનું ન ખાય, પણ સાચું કયો. અહીંયા બેહો ને તો સાચું કયો, ખોટા વખાણ હું કામ કયો? હવે આવા માફી દ્યો ને, પણ સાચું કેવું? કારણ હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, એ નરને ઉતરે ને આઠો પરમલ. આ વસ્તુ છે, અમારા ચારણો લખી ગયા છે. આ ધરતી એના માટેનું ઘણું છે બાપ, પણ સમયની મર્યાદા છે, તો બસ આટલું જ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી, જય વડવાળી.